આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ આધ્યાત્મિક દ્રષ્ટિએ માનવ શરીરની સાથે સાથે ત્રણ પ્રકારના શરીર છે. એક આધ્યાત્મિક શરીર જેને ચક્ર પણ કહેવામાં આવે છે. આપણા આધ્યાત્મિક શરીરમાં જે એક ભૌતિક શરીર છે, જે આપણું આ ચર્મનું શરીર દેખાય છે ભૌતિક શરીર, આધ્યાત્મિક ચેતનાઓનું શરીર અને વાયુમંડળની ઓરાઓના તરંગોનું શરીર, જે શરીરમાં છ ચક્ર માનવામાં આવે છે. છઠ ચક્ર મણિ કહેવાય છે, મૂલાધારથી લઈ સહસ્ત્રધાર સુધીના સાત મહત્વના ચક્રો છે. એ ચક્ર આધ્યાત્મિક ચેતનાઓનો વિકાસ કરવાવાળું, શરીરની અંદરની રચનાઓને મજબૂત કરવાવાળું આ કહેવાય છે અલૌકિક ચક્ર શરીર પણ શરીરનો જે ભાગ છે. અને શરીરનું આ જે દ્રષ્ટિગોચર નથી એવું અંગ જે શરીરને આધ્યાત્મિક શરીર માનવામાં આવે છે. માનવ જીવન જુદા જુદા સ્વરૂપે મળતી પ્રાકૃતિક શક્તિઓથી સંતુલિત થતું હોય છે અને એ સંતુલન જેનું પારદર્શક આભા મંડળ દ્વારા દ્રષ્ટિગોચર થાય છે, જે હંમેશા વિશાળ શક્તિઓનું મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે. આભા મંડળ જેને ઓરા કહેવામાં આવે છે. દરેક વસ્તુની આભા એની ઓરા અલગ હોય છે. સરળતામાં સમજાવું તો આપણે આપણા પાદુકાને ધારણ કરતા હોઈએ છે અને અઠવાડિયા સુધી એક જ જ્યારે પાદુકા ધારણ કરીને ક્યારેક ભૂલથી બીજાની પાદુકામાં જ્યારે આપણો પગ જાય ત્યારે આપણને ચેતાતંત્રને ખબર પડી જાય છે કે આ આપણી પાદુકા નથી. કેમ કે આપણા શરીરની આભા ઓરા એ વસ્તુ સાથે સંકળાયેલી છે અને એની ઓરાને આપણી ઓરા જ્યારે ડિફરન્સ થાય એટલે ખ્યાલ આવી જાય કે આપણું આ વસ્તુ આપણી નથી. તો એ ઓરા જે છે એ ક્લિયર હોય, શુદ્ધ હોય તો દરેક વસ્તુનું જ્ઞાન પ્રાપ્ત થાય, આરોગ્યની પ્રાપ્તિ રહે. હવે શરીરના છ ચક્રોમાં એ દરેક જગ્યાએ આભા અલગ અલગ હોય છે અને આભાનું આખા શરીરનું જે આભા મંડળ છે એ અખંડિત હોય ત્યારે વ્યક્તિ સ્વસ્થ અને સંપૂર્ણ રીતે મજબૂત હોય છે. તો એ આભા જે પ્રાકૃતિક રીતે જે ચક્રોમાં જે ઉર્જા હોય એનું જે પ્રતિ સ્વરૂપ છે એ શરીર પર દેખાતું છે આભામાં. જેમ શરીરમાં વેદના હોય તો ચહેરા ઉપર એ વેદનાનો હાવભાવ જોવા મળતો હોય છે, એમ કોઈ પણ ચક્ર શરીરની અંદર ડિસ્ટર્બ હોય તો એ આભા મંડળને ડિસ્ટર્બ કરતું હોય છે. પુરાણો અનુસાર એવું માનવામાં આવે કે શરીરના સાત ચક્રોને શરીરને વિભક્ત કરવામાં આવ્યું છે. એ ચક્રોની ઓળખાણ દરેક છોકરા છોકરીઓના આભા મંડળમાં એને શરીરની સંરચનામાં જોઈ શકાય છે. આ ચા આ ચક્રોમાં પાંચ ચક્રો શરીરના પાંચ તત્વોના પ્રતીક માનવામાં આવે છે.
જલ, વાયુ, અગ્નિ, પૃથ્વી અને આકાશ, આ પંચ તત્વો એ ચક્રોના આધાર માનવામાં આવે છે. આ ચમત્કૃત ચક્ર અથવા શક્તિ કેન્દ્રો કુદરતી રીતે ઉપર આધારિત શક્તિઓથી સંચાલિત થાય છે. ભૌતિક શરીરમાં શક્તિ પ્રવેશ કરે, જો કુદરતી તરફથી મળતી ભૌતિક શારીરિક વાતનાઓને જો આ ભાવના, ભૌતિક શરીર અને આધ્યાત્મિક શરીર, આ બંનેની વચ્ચે જે ચક્રોની આદાન પ્રદાન પ્રક્રિયા છે એ વ્યક્તિના ખાન પાન ઉપર આધારિત રાખે છે અને કર્તા તત્વ ઉપર આધારિત રાખે છે. પણ એના જે પ્રવાહમાં અવ્યવસ્થિતતા ઉત્પન્ન થાય, એ જ્યારે એની અંદર અનિયમિતતા જોવા મળે ત્યારે ચક્ર ડિસ્ટર્બ થાય છે. અવ્યવસ્થિત પરિણામે આપણા શરીરમાં ચક્ર સંબંધિત રોગો પ્રવેશ કરે. જ્યારે શરીરનું કોઈ પણ ચક્ર ડિસ્ટર્બ થાય ત્યારે એના રિલેટેડ બીમારીઓ શરીરમાં પ્રવેશ કરે છે. દરેક ચક્ર અમુક અમુક ક્ષેત્રને આધીન છે, તો એ જ ક્ષેત્રના રિલેટેડ બીમારીઓ શરીરમાં પ્રવેશ કરી શકે. જુદા જુદા ચક્રના સંબંધિત જુદા જુદા ક્રિસ્ટલો દ્વારા પણ એને તમે હીલ કરી શકો, એના સ્પંદનો દ્વારા એ ચક્રને સંતુલિત કરી શકાય છે. આપણે આધ્યાત્મિક શરીરની તંદુરસ્તીને પ્રાપ્તિ માટે કહેવાય છે એ આધ્યાત્મિક શરીર જ્યારે તંદુરસ્ત હોય ત્યારે ભૌતિક શરીર સ્વતઃ તંદુરસ્ત બનતું હોય છે. આપણે આપણું જીવન સામાન્ય રોગરહિત બનાવી શકીએ આધ્યાત્મિક શરીરને મજબૂત કરીને. શરીરમાં સાત પ્રકારના ચક્રો કયા છે? પ્રથમ ચક્ર છે મૂલાધાર ચક્ર, બીજું ચક્ર છે સ્વાધિષ્ઠાન, ત્રીજું મણિપુર ચક્ર, ચોથું ચક્ર અનાહત ચક્ર, પાંચમું વિશુદ્ધ ચક્ર, છઠ્ઠું આજ્ઞા ચક્ર અને સાતમું છે સહસ્ત્રાધાર ચક્ર. મૂલાધાર ચક્ર, મૂલાધાર ચક્ર અસંતુલિત થતા, કારણ કે મૂલાધાર ચક્ર ગુદા અને લિંગની મધ્યમાં એટલે ગુપ્તાંગની મધ્યમાં આવેલું આ સ્થાનમાં આ ચક્ર વિદ્યમાન છે. જ્યારે ચક્ર ડિસ્ટર્બ હોય, અસંતુલિત હોય ત્યારે કહેવાય છે ગુપ્તાંગોની તકલીફ આવે, મૂત્ર વિકારની બીમારીની સંભાવના, કિડની ઉપર એની અસર થતી હોય છે. આત્મવિશ્વાસમાં એ વ્યક્તિના ઉણપ જોવા મળે, સ્થિરતા નથી હોતી, કારણ કે સ્થિરતાનું પણ કારણ છે શરીરનું ભારેપણું એ ચક્ર ડિસ્ટર્બ હોવાથી જોવા મળી શકે. તો સાથે સાથે ભાવનાઓ, લાગણીઓ, ઇમોશન્સ ઉપર અનિયંત્રિતતા પણ એ ચક્ર જ્યારે મૂલાધાર ચક્ર ડિસ્ટર્બ હોય તો એ જોવા મળતી હોય. શારીરિક શારીરિક કમજોરી પણ મૂલાધાર ચક્ર ડિસ્ટર્બ હોય ત્યારે થતી હોય છે. સ્વાધિષ્ઠાન ચક્ર, જ્યારે સ્વાધિષ્ઠાન ચક્ર એ કહેવાય છે ગુપ્તાંગોના ઉપરની મધ્યમાં આવેલું ચક્ર છે સ્વાધિષ્ઠાન ચક્ર. આ ચક્ર અસંતુલિત થતા વ્યક્તિના શરીરમાં શરદી, ખાંસી, તાવ વગેરેની પ્રક્રિયાઓ શરૂ થઈ જતી હોય. બીમારીઓનો પ્રવેશ જેને કહીએ છીએ એનો શરૂ થાય, મૂત્રવિકાર આપે છે. આ ચક્ર ડિસ્ટર્બ હોય ત્યારે ગેસની, અપચનની સમસ્યાઓ ઉત્પન્ન થતી હોય છે. સ્ત્રીઓમાં માસિક ધર્મમાં ગડબડીની પણ સ્થિતિ જ્યારે સ્વાધિષ્ઠાન ચક્ર ડિસ્ટર્બ હોય ત્યારે થતી હોય છે. એની ઉપર આવ્યું નાભી ચક્ર કે મણિપુર ચક્ર.
મણિપુર ને નાભી ચક્ર, કંઈક નાભીમાં સ્થિર છે મણિપુર ચક્ર, એટલે આ જ ચક્ર ડિસ્ટર્બ હોય તો ચામડીની બીમારીઓ, ચર્મરોગ જેને કહેવામાં આવે છે, અંદરના રોગો, આંતરડાના રોગો, શરીરમાં ખંજવાળ, આ ઉપરાંત ઉલટી, કબજિયાત, મધુપ્રમેહ એટલે ડાયાબિટીસ જેવી બીમારીઓની તકલીફ ઉત્પન્ન થતી હોય છે અને વ્યક્તિના જીવનમાં નિરાશા જોવા મળતી હોય છે. તો આવી બધી તકલીફો જોવા મળતી હોય તો સમજો કે તમારું મણિપુર ચક્ર ડિસ્ટર્બ છે. ત્યાર પછી આવે અનાહત ચક્ર, જેને હૃદય ચક્ર પણ કહેવામાં આવે છે. આ હૃદય ચક્ર હૃદય સંબંધિત જ્યારે ડિસ્ટર્બ હોય, હૃદય સંબંધિત તકલીફો જોવા મળે, ઉચ્ચ રક્તચાપની બીમારીઓ ઉત્પન્ન થાય છે જ્યારે હૃદય ચક્ર નબળું હોય ત્યારે. શરીરની નાડીઓની તકલીફો, લોહીનું દબાણ વધવું, જીવનમાં નિરાશા અને હતાશા પ્રગટાવી, લાગણીઓના આવેગને હૃદયમાં દબાવવાની ભાવનાઓ ઉત્પન્ન થવી, મન અંતઃમનથી દુઃખી થવું, આ બધી સ્થિતિ છે અનાહત ચક્ર એટલે હૃદય ચક્ર ડિસ્ટર્બ હોય ત્યારે આ સ્થિતિ બનતી હોય છે. એની ઉપર આવે છે ગળાના ભાગમાં, થ્રોટમાં વિશુદ્ધ ચક્ર. આ વિશુદ્ધ ચક્ર જો અસંતુલિત હોય તો આપણા શરીરમાં કફ, વાત અને પિત્તની પ્રક્રિયા વધે છે. એમાં ખાસ કરીને કફ અને વાત, વાયુ બંનેની તકલીફો વધારે જોવા મળે. ખાંસી, શ્વાસોશ્વાસમાં તકલીફ, થાઇરોઇડ ગ્રંથિઓની તકલીફ વગેરે, વિચારોની તક વૈચારિક તકલીફો, આ બધું જ જોવા મળે છે. સાચા અને સ્પષ્ટમાં વ્યક્તિ પોતાના ભાવોને વ્યક્ત કરવા અસમર્થ હોય છે, મનમાં દબાવે છે. આ બધી વસ્તુઓના કારણે આ બધી તકલીફો જોવા મળે અને એનું કારણ છે એમનું વિશુદ્ધ ચક્ર અસંતુલિત હોવું, ડિસ્ટર્બ હોવું. ત્યારબાદ આવે છે બંને ભવાની બરાબર મધ્યમાં અહીંયા, જેને આજ્ઞા ચક્ર કહેવામાં આવે. દ્વિદલ કમલ એટલે બે પાંખડીવાળા કમલદલની ઉપર આવેલું આ આજ્ઞા ચક્ર. જો આ ચક્ર અસંતુલિત હોય તો વ્યક્તિ વધારે પડતો ક્રોધી, વાતે વાતે ગુસ્સો કરવો અને ક્રોધની અધિકતાને કારણે માનસિક ઉન્માદની પરિસ્થિતિ ઉત્પન્ન થવી, આ બધી પરિસ્થિતિઓનું મૂળ કારણ આજ્ઞા ચક્ર ડિસ્ટર્બ હોવું. ગાંડપણ કરવું, ચેતાતત્વોની વિસ્મૃતા, વસ્તુને ભૂલી જવી, આ બધી ક્રિયાઓ વારે ઘડી થાય આજ્ઞા ચક્ર ડિસ્ટર્બ હોય ત્યારે. સહસ્ત્રાધાર ચક્ર ક્યારે ડિસ્ટર્બ હોઈ શકતું નથી, પણ આ છ ચક્રના ભેદન વગર સહસ્ત્રાધાર ચક્ર સુધી પહોંચી શકાતું નથી. એટલે શરીરના આ છ ચક્રોને બેલેન્સ કરવા ખૂબ આવશ્યક હોય છે. એ ક્રિસ્ટલના ઉપયોગ દ્વારા કરી શકાય છે, યોગ મુદ્રાઓ દ્વારા પણ આ ચક્રોને, અને દરેક ચક્રના મંત્ર ધ્વનિનું ઉચ્ચારણ, બીજ મંત્રનું ઉચ્ચારણ કરવાથી પણ એને બેલેન્સ કરી શકાય. પણ મૂળ આજે વાત કરવી હતી કયું શરીરમાં કોઈ બીમારી હોય તો કયા ચક્રને ડિસ્ટર્બના કારણે થઈ શકે છે, તો એની આપણે વાત કરી કે જો આવી કોઈ બીમારી હોય તમારે તો એના માટે શરીરનું આ ચક્ર ડિસ્ટર્બ છે, એનું હિલિંગ, એનો પ્રયોગ કરવાથી લાભ અવશ્ય મળી શકે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ, ત્યાં સુધી આપ સર્વને આશુતોષ આચાર્યના જય ભવાની.